પણ ઈ તો ડામેલ હાંડિયો દોરડે ની તો આવડે આગમ રાત, પણ એના અંગમાં વલપાત. અરે રે ઈ તો એને પરોડે ભાંગે ની પોરહાય. ઝાપટેલ ઝૂંપડા ઝાળા તણા અને ઈ તો માંડ્યું થી મઢેલ, પણ વળી વળી ભાંગી વાળા. અરે રે.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મુકુલમાં, જય સુંબામાં, જય દ્વારકાધીશ. ચાલો બધા બપોરા કરવા માટે. અટાણે બે જેવું ચૂ છે ને આજે ભેહુમાં છીએ આપણે એકલા. તો અહીંયા જુઓ શાક પાણી બનાવી અને હવે બપોરા કરી રહ્યા છીએ. તો કે ભેહુમાં એકલા છીએ, માલ બહુ મોટા ઉતરા પાણી અને અટાણે વાગી ગયા છે 2. 2 વાગ્યા જુઓ આપણે અહીંયા બપોરા કરી રહ્યા છીએ. ભેહું આપણી બેઠી છે પાણીમાં. તો દૂધ ને રીંગણા બટેટા ડુંગળીનું શાક ને હાલો બધા ખાવા માટે, કારણ કે અટાણે 2 વાગ્યા એટલે ભૂખ એવી લાગી હોય છે. પણ અમારે જ્યારે ભેહું પાણી ઉતરે ત્યારે ખાવાનું હોય છે. તો કે શાક અમારે અહીંયા બનાવવાનું હોય છે હિમમાં તાજે તાજું, અને રોટલા ઘરેથી લાવતા હોય છે. એટલે આજે આપણે ભેહુંમાં એકલા છીએ અને માલમાં બીજો કોઈને ઘેરો નથી, એક જ છીએ. તો અહીંયા જુઓ બપોરા કરી રહ્યા છીએ. તો આ છે સ્લો મારે જુઓ અહીંયા શાક બનાવ્યું હતું, રોટલા ડુંગળી અને અહીંયા બધું આપણું શાક છે. આ છે દૂધની બરણી. તો હાલો બધા બપોરા કરવા માટે. કે અમે જુઓ શાક આગળ બનાવી નાખ્યું છે અને આપણે એકને જ ખાવાનું છે. અને માલ આપણા બધા બેઠા છે આમ. તો જો આ બધી અમારી દેશી મોજ હો. તો અત્યારે જો 3 જેવું થઈ ગયું છે, 3:30 જેવું, અને આપણી ભેહું પાણીમાં થઈને હવે જઈ રહી છે ઘર વગી. તો અહીંથી જુઓ માલ આપણા બધા અહીંથી આગળ આમાં કાંઠે વયા જાય અને ત્યાંથી પછી અમને ઘર વગા જાય છે.